મિત્રો, લોકેશનની તમને વાત કરું ને તો લોકેશન આપણે જો આ શિહોર વાળા છે એને તો ખબર જ હશે કે આ લોકેશન આપણું આ જ છે, બરોબર? જોઈ લો, આ લોકેશન છે મિત્રો. જય માતાજી મારા કલેજાઓ, નવા વિડીયોમાં ફરી તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો પહેલા તો બધાને જય શ્રી રામ અને જય માતાજી. તો આજનો વિડીયો તો તમને થંબનેલ અને ટાઇટલ તો અંદાજો આવી જ ગયો છે કે આપણે ક્યાં જઈએ છીએ વિડીયો, બરોબર? હાલો, તમને બધું છે ને આ વિડીયોમાં દેખાડવાનું છે, એટલે વિડીયોમાં છે ને છેલ્લે લગી બન્યા રહેજો. ફૂલ મોજ કરવાની છે અને જંગલમાં છે ને આ વસ્તુ હું દેખાડી બધું તમને દેખાડવાનું છે. દીપડો દેખાય, બધું દેખાય, પણ જો દેખાય તો તમને દેખાડશું, બરોબર? બાકી તો અંદર મોજ કરવાની છે એટલે મોજ કરવાની છે. હાલો તારે ફટાફટ જઈએ. તો મિત્રો, લોકેશનની તમને વાત કરું ને તો લોકેશન આપણે જો આ શિહોર વાળા છે એને તો ખબર જ હશે કે આ લોકેશન આપણું આ જ છે, બરોબર? જોઈ લો, આ લોકેશન છે મિત્રો, અને જવાનું છે આમ અંદર. જો આ રસ્તે અંદર જવાનું છે, એટલે ફટાફટ આપણે જઈએ અંદર. અને તમારા લોકેશન એક નંબર અફલાતૂન છે, એટલે બન્યા રહેજો વિડીયોમાં, બરોબર? હાલો તમે ધીમે ધીમે, એટલે તમે સિનેમેટિક શોર્ટમાં ઘડીક વિડીયો એન્જોય કરવા હાલો ફટાફટ. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ મંદિરે, અને આપણી યાર કોણ કોણ આવે તમને દેખાડું છો. આ ભાઈ કિશનભાઈ, એનો ભાઈ છોટી. હાલો દર્શન બર્શન કરીને પછી તમને મળીએ. મસ્ત મજાનો છે ને એન્જોય કરવાનો છે આપણે, કલાક જેવા રહેવાનું છે એટલે એન્જોય ફૂલ કરવાનો છે, એટલે બન્યા રહેજો. હાલો તમને સિનેમેટિક શોર્ટમાં દર્શન કરાવું છું. મિત્રો, લોકેશનની તમને વાત કરું તો લોકેશન આવડું આવે છે. હાલો તમને સિનેમેટિક શોર્ટમાં દર્શન કરું, તમે દર્શન કરી લો. હાલો ફટાફટ. કેમ લાગ્યો મિત્રો સિનેમેટિક શોર્ટ જરાક કોમેન્ટમાં કરી દેજો, અને કોમેન્ટમાં જય બીડ વાળા મેલડીમાં લખવાનું ભૂલતા નહીં, બરોબર? દર્શન બર્શન તમે કર્યા અને અમે પણ દર્શન કરી લીધા. હવે ઘડી કાંઈ રખડવાનું છે જંગલ વિસ્તારમાં. મોજ જો જંગલ વિસ્તાર જો આ રીતનું કાંઈક છે, અને વરસાદની પૂરેપૂરી બાકા છે, વરસાદ ફૂલ અંધારો છે, એટલે મજા મજા કરવાની છે, એટલે બન્યા રહેજો વિડીયોમાં છેલ્લે લગી. હવે તમને આખો જંગલનો વ્યૂ દેખાડું. જો તમને મોરલો દેખાડું, નો મોલ્લો હમણાં અવાજ તમને આવે ને તો વિડીયોમાં દેખાડું, બનાવ ફટાફટ. હાલો બનાવી લેજો. તો મિત્રો તમે જુનાગઢ તો ગયા છે, પણ જુનાગઢનો ડુંગર તમારે જોવે ને તો અહીંથી જુનાગઢનો ડુંગર તમારે વાદળ ટચ કરીને જાય છે, તમે દેખાડું જોવો ખાલી. જો વાદળ હેઠે છો, હા હેઠે છે મિત્રો, વાદળ ટચ કરીને ડુંગરા જાય છે. તમે ઘડી સિનેમેટિક શોર્ટમાં જોવો, હાલો બહુ મસ્તીનો આવશે વિડીયો. તો વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે શું કરું? અને મોરલા ટેહું ટેહું કરે છે, અવાજ ઘડીક આવે છે ને ઘડીક વયો જાય છે. તો તમને અવાજ દેખાડો હમણાં. જો કેવું શાંત વાતાવરણ છે આખું જો. અને વરસાદની પૂરેપૂરી બાકાઈ. વરસાદ છે ને ધીમે ધીમે ચાલુ થયો છે ઝરમર. જો ચાલુ થઈ ગયો મિત્રો. જો જો કેવો વરસાદ, આમ જો દેખાય છે તમને વરસાદ? અહીંયા દેખાતો છે જો. અને પંખી તો મિત્રો એક નંબર, વાતાવરણ જગ્યા એક નંબર છે, કઈ ઘટે નહીં. એક વખત અવશ્ય મુલાકાત લઈ ગયો. અમે તમને હું એડ્રેસ કહું છું બહાર જઈને, એવું લાગે તો, નકર નહીં. બાકી શિહોરવાળા છે એને તો ખબર દેશે કે આ જગ્યા ક્યાં છે, બરોબર. મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે અને મજા નથી આવતી, તો હમણાં તમને ઘણી સિનેમેટિક શોટ જોવો ને વરસાદના મસ્ત મજાના. વરસાદ જોવો તમે, વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે તમને સિનેમેટિક શોર્ટમાં ઘણી વરસાદને એન્જોય કરવા હાલો ફટાફટ, મસ્ત મજાનો. મિત્રો છેલ્લી વાર દર્શન કરી લો, કેમ કે હવે જાય છે ઘર બાજુ. જો આ મંદિર હતું ને હવે છોટી ભાઈ એક ભાઈ અમારે આગળ ગયા છે, જો આગળ ઊભા છે, અમે વાટે છે. હાલો હવે જઈએ ઘરે. વરસાદ ચાલુ છે મિત્રો, એટલે ફટાફટ ઘરે ભાગી. કદાચ વિડીયો ટૂંકો હોય છે, લાંબો હોય છે, મને કઈ ખબર નથી કેટલો વિડીયો હોય. એ તો જ્યારે એડિટિંગ કરશે ને ત્યારે ખબર પડશે, તાલી નહીં ખબર પડે. અને હા, કોમેન્ટમાં જય બીડ વાળા મેલડીમાં લખવાનું ભૂલતા નહીં, બરોબર? કેમ કે તમારો ભાઈ નથ નવા વિડીયો લાવતો રહેશે અને તમને તમારે ખાલી કોમેન્ટ કરવાનું છે, સપોર્ટ કરવાનું તો ભૂલતા નહીં, બરોબર? અને હા, જે લોકો મને સપોર્ટ કરો છો યાર, તમારા બધાનો દિલથી આભાર માનું છું. કેમ કે મેં ધાર્યું નથી એટલે મને વ્યૂ તમે આપો છો. જો કે આપણી માટે તો 300-400 વ્યૂ બહુ મસ્ત મજાના વ્યૂ કહેવાય, આપણી માટે તો એટલા છે. આગળ ભવિષ્યમાં વિચારશું કેટલા તમે વ્યૂ મને આપો છો, એ તમારી ઉપર છે, મારી ઉપર તો નથી. એટલે તમે સપોર્ટ કરતા રહેજો, બરોબર? આવો નવો સપોર્ટ તમારા ભાઈને કરતા રહેજો, એટલે તમારા ભાઈ નવા નવા વિડીયો લાવતો રહે, બરોબર? હાલો જઈએ અને વચ્ચે સિનેમેટિક શોર્ટનો એન્જોય લો. હાલો.
વરસાદ તો જો આવે, આમ જો, આમ અમે હાલત જો, વરસાદ જો કેવો મોટા છે કે બોલાવે આમ જો. હાલો હાલો, ફટાફટ ઘરે જઈએ. વરસાદ અંધારો છે ને વરસાદ ફૂટા કાઢે છે એટલે ફટાફટ ઘરે જઈએ. મિત્રો હાલત જો, લ્યો પલ્લી ગયા ઘણી વારમાં. આ વિડીયોનું કારણ છે, કેટલી મહેનત કરવી પડતી છે વિડીયો હાટું, પલ્લી ગયા. જોકે દર્શન તો થઈ ગયા પણ પલાળી દીધા. આ માનવ ચમત્કાર કહેવાય. તો પલ્લી ગયા છે ને જંગલની વસો વયસ ઊભા છે હો મિત્રો, જંગલની વસો વયસ છે. હાલત બગડી ગઈ, મજા બગડી જવાની છે હમણાં. પલ્લી ગયા છે જો, લીમડા હેઠળ ઊભા છે તોય પલાળે છે. પલ્લી તો ગયા જ છે, ઘરે જે થઈ. હાલો મિલાઈ બધા આમ જો મિત્રો, લાલ થઈ ગયા આમ જો, મેં ખાધું નથી, પલ્લી ગયા, પલ્લી ગયા આમ તો જો. આ એ વિડીયો બનાવવા એ મહેનત કરવી પડે મિત્રો, લાલ થઈ ગયા મારી. જો વરસાદ કે મારું કામ ને અમે કે અમારું કામ. જો વરસાદમાં કઈ દેખાતું નથી હો મિત્રો, પણ પલ્લી ગયા હાવ. હવે પરબ ઊભા રહ્યા છે, મારા બે ભાઈ આવે છે, હું અહીંયા વાંધો કાંઈ નહીં. હાલો બન્યા રહ્યો હતો મિત્રો. એમ ચેક કરતા ગામની દુકાનમાં પહોંચી ગયા છે. ગામ તો આમ જવાનું છે, ગામ આમ છે નહીં. એમ ચેક કરતા પહોંચી ગયા, પલ્લી ગયા છે આખા. જો હાલો એ ઘરે તો પહોંચી પછી બન્યા રહો, ઘરે નથી પહોંચ્યા. વરસાદ ચાલુ જ છે, પાણી હોય જાય ભૂકા કાઢે અને અમે આખા પલ્લી ગયેલા છે. હાલો બન્યા રહો તમે ઘડી. મિત્રો વરસાદ એવા નામ જ નથી લેતો, ભૂકા કાઢે છે જો. અમે ટાયર છેડે છે, ભૂકા કાઢે અને વરસાદ ચાલુ છે. બાકા જીકે ફૂલ બાકા જીકે, ફૂલ બાકા જીકે. હાલો હજી ઘરે નથી ગયા, હજી આઈના જ છે દુકાને દુકાને. અડધી કલાક થઈ ગઈ છે મિત્રો. કાંઈ નહીં, હાલો બન્યા રહ્યો તમે. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા ઘરે અને ઘરે પહોંચીને અત્યારે કેટલા વાગ્યા ખબર છે? 6, 6:30 જેવું થઈ ગયું છે. અને વિડીયો નિર્ણય કરી દેવો. તો તમને મેલડી માનું મંદિર કેવું લાગ્યું જરાક કોમેન્ટમાં કહી દેજો. મળશું તારે એક નેક્સ્ટ વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં લગી બધાને જય માતાજી, જય શ્રી રામ, બાય બાય. ફટાફટ ચાલો તારે બાય બાય, મળશું તારે નવા વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.